બોર ખાઈને જે ઠળિયો નકામો સમજીને ફેંકી દઈએ છીએ ને સાહેબ, એ જ ઠળિયામાં બીજા હજારો બોર પેદા કરવાની તાકાત રહેલી હોય છે. એટલે સંબંધ કોઈ પણ હોય, મતલબ નીકળી ગયા પછી એને નકામો ના સમજવો જોઈએ. કોઈ પણ વાતને સાબિત કરવામાં શક્તિને નહીં, પણ સહન શક્તિની જરૂર પડે છે. માણસ કેવા દેખાય એના કરતાં કેવા છે એ મહત્વનું છે, કારણ કે સૌંદર્યનું આયુષ્ય માત્ર જુવાની સુધી અને ગુણોનું આયુષ્ય આજીવન સુધી સાથે રહે છે. ગમતું હોય એ મળતું નથી ને મળે છે એ ગમતું નથી. ગજબ છે જિંદગીની રમતો, આવે જ્યારે ત્રણ એક્કા ત્યારે સામે કોઈ રમતું નથી. આજના સમયમાં જન્મ અને મૃત્યુ બંને મોંઘા થઈ ગયા છે, કેમ કે સિઝેરિયન વગર કોઈ આવતું નથી અને વેન્ટિલેટર વગર કોઈ જતું નથી. સંબંધ માપવાના જીવનમાં કોઈ ત્રાજવા નથી હોતા, એ તો.